તો ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી અને ધારાસભ્ય જીતુ વાઘાણીને સ્થાનિક લોકોએ ઘેર્યા હતા. મહાનગરપાલિકાના વિકાસ કાર્યક્રમ દરમિયાન સ્થાનિક રહીશોએ પીવાના પાણીની સમસ્યા, ડ્રેનેજ અને પ્રાથમિક સુવિધાઓના અભાવ અંગે રજૂઆત કરી. તેમણે જણાવ્યું કે એક વર્ષથી આ સમસ્યાઓનું નિરાકરણ નથી આવ્યું, જ્યારે મહાનગરપાલિકા ટેક્સ વસૂલે છે પરંતુ સુવિધાઓ આપવામાં નિષ્ફળ રહી છે.
દસ વર્ષથી અહીંયા રહેવી છીએ, પણ પાણીની સુવિધા બાર મહિનાથી અહીંયા નથી. એટલે શેરી નંબર અગિયાર બી છે, નથી અહીંયા વાળવાની સુવિધા કે નથી ગટર લાઈનની, ગટર ઉભરાય છે તો કોઈ આવતું નથી, પછી ક્યાંય રસ્તા નથી, પાણીની સુવિધા કોઈ જાતની નથી. એટલે અમે અહીંયા કેવી રીતે બધું ભરવી તોય કાંઈ સુવિધા નથી, કોઈ ધ્યાન આપતું નથી એમ.
પાણીની કાંઈ સુવિધા જ નથી અમારે, રસ્તોય નથી, કાંઈ પાણી નહીં. મારા લગ્ન થયા બાવીસ વર્ષ થયા, પણ આવીને આવી હાલત રહી છે અમારે. રજૂઆત કરી, જીતુભાઈ પાસે આવી, બધા આવે ભજીયા ને એવું બધું ખવરાઈ જાય, પાવભાજી ને મત દેવાનું થાય ને તે બધા ભેગા થાય. મ્યુનિસિપાલિટીમાં જાય તો એને જ દી રે અમારે, આવી જાય એમ બધા કે. અમે દરરોજ આવી, કેટલી વાર ગયા તોય કાંઈ ધ્યાન નથી દેતું કોઈ. પાણી હાટું રોજ શરૂ કરી મોટર, પાણી આવવું જોઈએ ને હસોડું. રોજ કામે ધંધે બધા માણા કડિયા કામે જાય તોય અમારે પાણી ન આવે.